શેલા વિસ્તારમાં સતત ચાલી રહ્યું છે ખોદકામ. એક તરફ વિશાળ ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફ 30 જૂને પડેલા વિશાળ ભૂવાને વધારી લોકોની મુશ્કેલી. ઔડા ઓર્કિડ સ્કાય ક્રોસ રોડ પર કામગીરી કરવામાં આવી. એસપી રિંગ રોડથી ક્લબ ઓ 7 સુધી રસ્તો બંધ કરાયો છે. ઔડાએ લોકોને વૈકલ્પિક રસ્તો લેવા જણાવ્યું છે.
છેલ્લા કેટલાય સમયથી Ahmedabad શહેરની ફરતે આવેલા રિંગ રોડની આસપાસનો વિસ્તાર ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે. રહેણાંક મકાન હોય કે પછી કોમર્શિયલ બિલ્ડિંગ હોય, આડેધડ બિલ્ડિંગો બનવાના કારણે જે જરૂરી માળખાગત સુવિધાઓ છે તેને લઈને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને તેના જ પરિણામે ગત 30મી જૂને શહેરમાં જ્યારે અતિ ભારે વરસાદ થયો તેવા સમયે ઝડપથી વિકસી રહેલા શેલા વિસ્તારમાં આપ જોઈ શકો છો, રિંગ રોડથી શેલા એટલે કે પ્રસિદ્ધ ક્લબો 7 આવેલી છે ત્યાં જવાનો આ રસ્તો છે, ત્યાં આ સ્થળ હાલ જોઈ શકો છો તે સ્થળે મહાકાય ભૂવો પડ્યો હતો અને તેનો લાઈવ દ્રશ્યનો વિડીયો પણ વાયરલ થયો હતો, જેનામાં રોડનો મસ્ત મોટો ભાગ ધડાકાભેર તૂટી પડે છે અને અતિ મોટો ખાડો પડી જાય છે. જે બાદ ઔડા દ્વારા આ વિસ્તારમાં હાલમાં રિપેરિંગની કામગીરી ચાલી રહી છે. સાથે જ જે ઝડપથી વિસ્તાર વિકસી રહ્યો છે ત્યાં ડ્રેનેજ લાઇન હોય, વરસાદી પાણીની લાઇન હોય કે પછી પીવાના પાણીની લાઇન હોય તેનું કામ પણ ચાલી રહ્યું છે. એટલે હાલ આ કામગીરીને પગલે એસપી રિંગ રોડથી ક્લબ ઓ 7 તરફ જતો આ ઓર્ચિડ સ્કાય સ્કીમ તરફના ચાર રસ્તાનો જે વિસ્તાર છે તેને હાલ 45 દિવસ માટે બંધ કરવાની જાહેરાત ઔડા દ્વારા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં ચારે તરફ બેરિકેડિંગ કરેલું છે, એટલે રિંગ રોડથી અહીંયા આવતા લોકોને અન્ય વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. સાથે જ શેલાનો જે વીઆઈપી રોડ તરીકે ઓળખાતો વિસ્તાર છે ત્યાંથી પણ લોકોને અવરજવર કરવી પડી રહી છે. એટલે હાલ તો ઔડા દ્વારા તાત્કાલિક અને લાંબા ગાળાનું એમ બંને પ્રકારનું જે કામકાજ છે તે પૂર ઝડપે શરૂ કરવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહે છે કે કામ ક્યારે પૂર્ણ થાય છે અને લોકો આ તકલીફમાંથી ક્યારે બહાર આવે છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
રાજકોટના લોહાનગરમાં કોલેરાનો વધુ એક